બોટાદ જિલ્લામાં ખાણ ખનીજ માફિયાઓ બેફામ થઈ ગયા હોય તેવો કિસ્સો સામે આવ્યો છે. બોટાદના ખાણ ખનીજ વિભાગે ગઢડાના કેરાળા રામપરા વચ્ચે એક રેતી ભરેલું ડમ્પર ઝડપ્યું હતું. કેરાળા અને રામપરા ગામની વચ્ચે ડમ્પર ઝડપ્યું હોય ત્યારે ખાણ ખનીજ વિભાગ કાર્યવાહી કરી રહ્યું હતું, એટલામાં જ ડમ્પર ચાલકે ડમ્પર લઈને સ્થળ પરથી જતા રહેલ. આ સમયે ખાણ ખનીજ વિભાગનો સ્ટાફ ના પાડતો હોવા છતાં ડમ્પર લઈને જતા રહેલ. જો કે ડમ્પરમાં ભરેલ ખનીજ ઠાલવીને ડમ્પર લઈને ફરાર થઈ ગયો હતો. જો કે સમગ્ર ઘટનાને ખાણ ખનીજ વિભાગે કેમેરામાં કેદ કરી હતી. ખાણ ખનીજ વિભાગે ગઢડા પોલીસ સ્ટેશનમાં ડમ્પરના માલિક હરદીપભાઈ ખાચર અને પ્રતાપભાઈ ખાચર વિરુદ્ધ ગુનો નોંધાવ્યો છે.
કાંઈ વાંધો નહીં, ઉતારી લો.
ભાઈ, નહીં મજા આવે, હકીકતમાં કહું છું ભાઈ તને. સાંભળ, નહીં મજા આવે સો ટકાની.
ગત તારીખ અગિયાર અગિયાર બે હજાર ચોવીસના રોજ ગઢડા તાલુકાના રામપરા કેરાલા ગામે ભૂસ્તરશાસ્ત્રી બોટાદની ટીમ દ્વારા તપાસ કરતા સ્થાનિક સ્થળ તપાસમાં એક પીળા કલરનું નંબર વગરનું ડમ્પર સાદી રીતે ખનીજનું વહન કરતા પકડાતા એમને આગળની કાર્યવાહી માટે પોલીસ સ્ટેશન લઈ જતા ટ્રકનો ચાલક અને વાહન માલિક બંને સાથે મળી અને ટ્રકને ભગાડી ગયેલ હોય તેમની વિરુદ્ધ ગઢડા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. ટ્રકના માલિક હરદીપ પ્રતાપભાઈ ખાચર અને પ્રતાપભાઈ અભભાઈ ખાચર બંને વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.